અંગમાં. અંગ એટલે શરીરને નથી કીધું, પણ આ શ્વાસ ઉશ્વાસની ગતિનું જે અંતર છે એને કીધું છે. એટલે કીધું છે કે આ આ અંતર પર અળગા કરીને ધરા તપાસી લે તું ધ્યાનમાં. પછી કીધું કે અખંડ ધારા અમૃત વરસે. આ અખંડ ધારા વરસી જ રહી છે. અખંડ ધારા અમૃત વરસે, શું ફરે તું ફેલમાં. નામ આરાધે નિરખી લેજે, મુનિ બેઠો છે મહામેલમાં. મહામેલ એટલે આપણે ઝાઝા બધા શરીરને માનીને બેઠા છીએ કે ભાઈ આની અંદર જ છે, આની અંદર છે, આ તો પાંચ તત્વનું પૂતળું છે, પણ આથી મોટો મેલ છે એમાં એ બેઠો છે. એટલે કીધું છે કે મુનિ બેઠા મહામેલમાં, આપ ત્યાગી જોઈ લે જાગી, આ કોણ બોલે કયા દેશમાં. પછી કીધું કે મન વર્તીનો તું મેળ કરી લે, પેલા આને સમજાવી લે. એટલે કીધું કે મન વર્તીનો તું મેળ કરી લે, અજબ સતા તારા આપમાં. દાસ બળદેવ ગુરુ સવારામ શરણે, આ ઝુકતી મળે મને જાપમાં. આ અજંપાના જાપની એવી તાકાત છે કે તમારે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર જ નથી, આ તમારી પાસે જ છે. અને આપણે બોલીએ છીએ કે ભાઈ બોલે એ બીજો નથી, પરમાત્મા પોતે, અજ્ઞાની આંધળો આને આગો જઈને ગોતે.
અરે
આ તમારી આગળ જ છે, બીજી ક્યાંય નથી. પછી બીજા ભજનની અંદર કીધું કે સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે.
હા.
જેમ શબ્દ આરે સ્પર્શ જ્યારે થાય ત્યારની વાતો કરી છે. એટલે કીધું છે કે સુરતા સુઘડ સમેટે, જ્યાં લગન સ્પર્શ આનો શબ્દનો સુરતાનો ન થાય કાં લગન આ સમેટે ન કહેવાય.
હમ.
એટલે કીધું સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. પછી તીર્થ વ્રતમાં બહુ ફરે ઠેઠ જાય બદ્રી નહીં બેટે, કાશી કેદાર મથુરા ગમે ના જાય, પણ આ તમારી પાસે જ છે. એટલે કીધું કે ભાઈ તીર્થ વ્રતમાં બહુ ફરે જાય બદ્રીના બેટે, બહાર વાસના બહુ ફેલાવે નજર ન રાખે નેઠે. જ્યાં વસ્તુ પડે છે ને ત્યાં કોઈ આને ગોતતું નથી. એટલે એને કીધું છે કે પડ્યું છે ને ત્યાં આને ગોતે નહીં, ગોતે શેઠે શેઠે, વેરીથી જેમ હાલે વિરોધે જોઈને હાલે હેઠે. આ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને કીધું કે આદમ તો અંતરમાં રહેવે, આનું ભજન કરો ને તો ભેટે.
હમ.
દલદરિયામાં મારી દો ડૂબકી, તમે સીધ ફરો છો શેઠે શેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. ઘટ એટલે શરીરને નથી કીધું, જે સદગુરુએ શાન બતાવી છે ને એ શાનની અંદર જ આ પ્રત્યક્ષ હશે.
હમ.
પછી એને કીધું કે ભાઈ આ દાસ સવાને ગુરુ મળ્યા ફૂલગરજી, આ તો છે ઠેઠ નાદ બુંદના નેઠે.
હા.
વર પરણે એને ઘેરે આવ્યો, સુરતા શબ્દને ભેટે, આ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. એમ આ બધાય સંતોએ ગુણગાન આના જ ગાયા છે. મૂળદાસ બાપાએ સુંદડે ગાય છે, પ્રીતમ વરની સુંદડે મહાસંત ઓઢવાને મળ્યા, જે ઓઢે એ અમર રહેવે, અકળ કળામાં જઈને ભળ્યા.
મારે
જો આ કળા કળા જે કળામાં નો આવે ને એની વાત છે. ખાલી આ સાંભળવાથી આવો પ્રકાશ આનો છે. જેમ ઓલું બગડી ગયેલું પોપટનું ઈંડું બસું બનીને હજીવન થઈ ગયું હતું, એમ આને ખાલી ઓઢે એ અમર રહેવે એમ કીધું. પ્રીતમ વરની સુંદરી મહાસંત ઓઢવાને મળ્યા, ઓઢે અમર રહેવે, અકળ કળામાં જઈને ભળ્યા. પછી કીધું ધર્મના ધોરી કરી હરિ નામ હળ જોતરિયા. આની અંદર ધર્મના ધોરી એટલે આપણે ધોરીને સમજતા એ બધાય, ધોરી એટલે બળદ કહેવાય. આ શ્વાસ અને ઉશ્વાસ આ બે બળદ છે, એટલે એને કીધું ધર્મના ધોરી કરી હરિ નામ હળ જોતરિયા. જે ભગવાનનું નામ છે એની હારે આને જોડી દીધા છે.
હા બાપા.
એટલે કીધું ધર્મના ધોરી કરી હરિ નામ હળ જોતરિયા, વર્ષે વૈરાગની વાદળિયું, પછી સોય દશ સમકે વીજળિયું. જો દિશા હોશિયાર છે, પણ આને સોય કીધી, સોય દશ સમકે વીજળિયું એટલે સોય દિશા છે અને સોય એટલે અર્થ એનો એક જ થાય છે. પછી બીજા સંતોએ કીધું કે સોય રે માણેક મેરી નજરોમાં આયા, જ્યાં જ્યાં દેખું ત્યાં સાયા તોરી રામ, સોહી રે માણેક મેરી નજરોમાં આયા.
નજર
આ બધી આવી રીતની વાણી છે. પછી બીજા સંતોએ કીધું છે કે ભાઈ મન પવનનો મૂળો બાંધી કોઈ અગમ ખડકી આવે. જુઓ, એટલે જે જે સંતોની શાન છે ને આ શાન સમજવાની છે. અને શાન વિનાના ગમે ના તમે આટા મારો ને એ અવશ્ય ભૂલા પડ્યા જેવું છે, કારણ કે શાન વગર આ વસ્તુ પ્રાપ્ત થતી નથી.
હમ.
એટલે બીજા ભજનની અંદર જો એક ઓલો ભજન છે કે એવું આપ નથી ઓળખાણું રે, આપ કહેતા પોતે આપ નથી ઓળખાણું રે, આ અનુભવ વિનાનું અંધારું રહ્યું, આમાં મન પછી મૂંઝાણું રે, અણધાર્યું એવું થયું. જેવું ધાર્યું નતું, ધાર્યું તો એવું ન થયું, પણ અણધાર્યું થયું. પછી એને કીધું કે શરીફળ લઈને ગુરુના શરણે ગયો, બાપુ આપો મને બોધ.
હમ.
બોધ કહેતા ઉપદેશ. પણ તન ધન એને સોંપ્યા, પણ સોંપ્યા નહીં કામ ને કરો. આ બે પાસા લઈને આવ્યો.
સોંપ્યા નહીં કામને ક્રોધ, એવા વાવેલા કણ વણસ્યા રે, આ નિશાન જેને ખાતર ભર્યું. પછી એને કીધું કે ભાઈ આ બળેલું બીજક લઈને વાવી બેઠો, એને પળે પળે પાણી પાય, હવાર હાંજ એની સેવા કરે પણ ઉગીને ઊભું ન થાય, એવો કોટો ક્યાંથી કાઢે રે, આ બીજક તારું બળી ગયું. જ્યાં લગણ આની સારવાર ન થાય ત્યાં લગણ આ કોઈ દી ઉગતું નથી. એમ નાનજી દાદાને પિસ્તાળીસ વર્ષે કોટો કાઢ્યો. તમે એ જ જુઓ,
હા બાપા.
પિસ્તાળીસ વર્ષ લગણ બધે ફાંફા માર્યા અને આખી જગતનો પ્રવાસ કરીને આવ્યા છે. એટલે જ્યાં લગણ આની સારવાર ન થાય ને ત્યાં લગણ આ ઉગતું નથી. એટલે એમાં કીધું કે ભાઈ બળેલું બીજક લઈ વાવી બેઠો, ભલે ભલે પાણી પાય, હવાર હાંજ એની સેવા કરે પણ ઉગીને ઊભું ન થાય, કારણ કે કોટો ક્યાંથી કાઢે, આ બીજક બળી ગયેલું છે.
હમ.
પછી એને કીધું કે ભાઈ નાક વગરની નારીને તમે પહેરાવો સોળ શણગાર, આ નિત્ય ભક્તિ કેરું નાક છે, બીજું છે આળને પપાય, એવો રેણી વિનાનો રાળે રે, વાંજણે જેની વાતો રહી.
હમ.
જ્યાં લગન રેણીનું આચરણ ન થાય ત્યાં લગન આ કોઈ દી ઉગતું નથી. જેમ જાડેજાએ તોરલે કીધું તું કે સરવણ કોદાળે લીધી હાથ જાડેજે જાડેજો આડલો ઝાડા ખોદવા, તો તોરલે તરત જ ટકોર કરી હતી કે પ્રથમ કરજે વાર જાડેજા, આ પાધડા ખેતર પછી ખેડજે, નકર તો આ ઘડીકમાં ભેળે નાખજે. એમ આને કીધું ભાઈ કાસું માટલું લઈને જળ ભરવા ગયો, જ્યાં લગન પાત્ર પાકે નહીં ત્યાં લગન આની અંદર રહેતું નથી. સમજ્યા કે કાસું માટલું લઈ જળ ભરવા ગયો, બોલ્યું જળની માય, ઉસકીને ઉપાડવા ગયો કાં તો કઠવાળ રહ્યો કરમાય. એવા જયદેવ કહે છે જળ મારે આ તો ગારો થઈને ગળી ગયું. એમ જ્યાં લગન પાત્ર આ સિંહણનું દૂધ છે, આપણે વાતો કરતા એ કે ભાઈ આના માટે હોનાનું પાત્ર જોઈએ, કાં લગન આ પાત્રમાં રહેતું નથી, હોરું થઈને વિયો જાય. એટલે બીજા ભજનની અંદર સ્વારામ બાપાએ કીધું છે કે પોસાદે મુજે ભવદરિયા કે તીર, એસો કોઈ મળી જાય સંત ફકીર, પોસાદે મુજે ભવદરિયા કે તીર. આ જહાજ મારું જોખમ ભર્યું, આ શરીર છે આ જોખમ વાળું છે, આ ભવસાગર તરવા માટેનું સાધન મળ્યું છે આપણને, એટલે આ જોખમ વાળું છે. અત્યારે અહીં બોલે છે પણ આ ડેલા બહાર નીકળે કે ન નીકળે એની ગેરંટી નથી.
કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારી દો નીર. નાવિક એટલે સદગુરુ. સદગુરુ ખારવા જેવું સદગુરુનું કામ છે કે કઈ દિશી આ નાવને હાંકવું એ ખારવો હોય ને એને જ ખબર હોય. એટલે કીધું કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારી દો નીર. કરણી કાંઠો કોઈ બતાવે એસો મળે સંત ફકીર, પોસાદે મુજે ભવદરિયા કે તીર.
હા બાપા.
પછી એને કીધું કે ધીર ગંભીર વસનું ના હાસા, ભલે ન હોય ઊંચું કુળ કે અમીર, પણ હાલ કર્મમાંથી તરત છોડાવી દે હોય મારો પીર.
હમ. હરી.
કર્મ મુક્ત તરત જ થઈ જવો જોઈએ. કર્મ જ્યાં લગન રે ત્યાં લગન કોઈ પણ વ્યક્તિ અધોગતિને પાત્ર છે, કારણ કે આ બંધનમાંથી મુક્ત થતો જ નથી જ્યાં લગન કર્મ છે ત્યાં લગન. પછી એને કીધું કે પાંચ કોષમાં પંથી ભૂલ્યો છત્રપતિ અને સુરવીર. આની અંદર પાંચ કોષ છે, અન્નમય કોષ, જ્ઞાનમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, આવા પાંચ કોષ છે. એટલે એને કીધું પાંચ કોષમાં પંથી બોલ્યો છત્રપતિ અને સુરવીર. પછી લાભ હાણ કુશ લેશનો ભાળે, જ્યાં ઠરી રહે મન થીર, પોસાદે મુજે ભવદરિયા કે તીર. જેમ બાળક નાનું હોય, આપણા ઘરે પાંચ લાખની નુકસાની થઈ ગઈ હોય તો એને એની કાંઈ ફિકર ન હોય. પછી પચાસ લાખનો લાભ થયો હોય તો એના મનમાં ન હોય. આવું મન આ જગતમાંથી ઉઠી જવું પડે. એટલે એને કીધું કે ભાઈ પાંચ કોષમાં પંથી બોલો છત્રપતિ અને સુરવીર, લાભ હાણ કુશ લેશનો ભલે જેમ ઠરી રહે મન થીર, પોસાદે મુજે ભવ દરિયા કે તીર. પછી કીધું અપને તે સપને આ સંશયી નથી શરીર, દાસ સવો કે આ દોનું મટી જાય એવો લક્ષ્ય બતા દો લગીર, પોસાદે મુજે ભવ દરિયા કે તીર. જ્યાં લગન કર્મનું બંધન છે કાં લગન આમાંથી ઉગારો થતો નથી. કારણ કે તમે એક આ વાળ છે આપણે એના હો શીરા કરો ને એના એક શીરા જેટલું હોય તો ભોગવો તો ભોગવવો પડે, કાં લગન આ છૂટક્યો કરતું નથી. એટલે કર્મ મુક્ત તરત થઈ જવાની વાત છે. રંજીત હવે પોરો ખાઈ જાઓ કે બોલો.
<laughs>
હા, હવે ભજન ચાલુ કરી. કલ્યાણભાઈ છે બે ભજન બોલે. જય ગુરુદેવ.
જય.
આવી જાઓ.